અખિલ કચ્છ મુસ્લિમ ચાકી સુમરા જમાત દ્વારા પંદરમી સમૂહ શાદી જામિયા અરબીય ઉલુમુલ ઇસ્લામીય મદ્રેસાના ગ્રાઉન્ડમાં નાગોર રોડ પર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ દંપતીઓને દાતાઓ દ્વારા ભેટ સોગાદો આપવામાં આવી હતી. આયોજિત સમૂહ શાદીમાં છવ્વીસ યુગલો નિકાહ પડ્યા હતા, જેમાં કરિયાવર ભેટના મુખ્ય દાતાઓમાં સમાજના પ્રમુખ હાજી આદમ બી ચાકીએ સોનાની વીંટી, ઉપપ્રમુખ ચાકી મોહમ્મદ હુસેન અલી મોહમ્મદ અને માંડવી જમાતના પ્રમુખ મોહમ્મદ હનીફ અલી મોહમ્મદ દ્વારા સ્ટીલનો કબાટ, ઉપપ્રમુખ ચાકી હાજી રમજાન આમદ દ્વારા દરેક દુલ્હનને મોકલાણી, મહોરમ ચાકી હાજી આરબ હાજી વલી મોહમ્મદ પરિવાર દ્વારા સ્ટીલના વાસણનો સેટ, મહોરમ ચાકી હાજી સાલેમ અહમદ અબ્દુલ્લા પરિવાર દ્વારા રૂપિયા એકાવન હજાર રોકડાનું ડોનેશન, ચાકી મોહમ્મદ ઓસમાણ પરિવાર હસ્તે મંત્રી કાસમભાઈ મામદ દ્વારા બ્લેન્કેટ, બેડશીટ, તકિયા કવર, ચાકી મોહમ્મદ અબ્દુલ્લા પરિવાર હસ્તે ચાકી મહેબૂબ દ્વારા નાકની સોનાની સરી, ચાકી હાજી નૂરમામદ ઇબ્રાહિમ દ્વારા સ્ટીલનો ઘોડો, મહોરમ સુમરા ઇબ્રાહિમ જુસબ હસ્તે સિરાજભાઈ દ્વારા સીલિંગ ફેન, મોહરમ ચાકી હાજી સુલેમાન દાઉદ હસ્તે અબ્દુલ ગફાર હાજી સુલેમાન દ્વારા ચોખા તથા અન્ય મહામંત્રી ચાકી સલીમ ઈસા દ્વારા શાકભાજી, મસાલા, મહોરમ ચાકી હાજી રમજાન હાજી નુરમામદ હસ્તે ચાકી અખ્તર હાજી રમજાન દ્વારા સીલિંગ ફેન અને રોકડ રકમ દાતાઓ દ્વારા ભેટ અપાઈ હતી. સમગ્ર આયોજનમાં પ્રમુખ હાજી આદમ બી ચાકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
પંદરમી સમૂહ શાદી છે. અખિલ કચ્છ કચ્છ મુસ્લિમ સુમરા ચાકી જમાતની સમૂહ શાદીનું આયોજન છે. એ આયોજનમાં છવ્વીસ જોડા એટલે બાવન પરિવાર આ લગ્નમાં જોડાવશે. આજનું અમારો આ અમારા સમાજના જે સમૂહ શાદીના પ્રમુખ સ્થાન છે એ અમારા સૈયદ અલહજ આપણે અમીન શાહ હાજી જાગીર શાહ બાબાના પ્રમુખ સ્થાને મિટિંગ મળવાની છે. આ મિટિંગનું આયોજન આખા કચ્છના અમારા લોકોને કુરિવાજ દૂર થાય ને આ જે કરિયાણ આપવામાં આવે છે એ પણ અમે દાતાઓ અમારા દિલથી આપે છે. સોનું પણ આપે છે, ચાંદી પણ આપે છે અને લાખ લાખ રૂપિયાનું એક નિયાણીને આપવામાં આવે છે. ને આ એનો ઉદ્દેશ એ છે કે અમારી એકતા તે અખંડતા રહે. આજે સમૂહ શાદી એટલે એક મેળો છે અમારો. આખા પરિવાર, આખા કચ્છના લોકો, લેડીઝ અને જેન્ટ્સ બે અલગ અલગ, એ આખો એમાં જે મિલન પણ થાય છે, જે અમારા શક પણ થાય એ પણ અહીંયા જોવામાં આવે કે ભાઈ આ બધા સમાજમાં શું છે શું નથી. એટલે અમારો એક મિલન છે ને એક અમારો ખુશીનો એક માહોલ છે. એટલે આજે અમને ગૌરવ છે કે પંદરમી શાદીમાં આજે ભુજમાં કરી રહ્યા છીએ. હર હંમેશા અમારી સાથે જાગીર સાહેબ બાવા અલહજ હોય છે, એ અમારા વિધે લઈ ગયા છે, એ અમને દુઃખ છે. પણ જેટલી શાદીઓ અમારે થઈ એમાં નવ્વાણું ટકા જાગીર સાહેબ બાવા હોય છે. આજે એના ફરજન છે, એ પણ અમારા માટે ખુશીની વાત છે. તો આજે સંદેશો આપીએ છીએ કે સમૂહ શાદી ફજૂલ ખર્ચથી બચે. ફજૂલ ખર્ચ કરનારો શૈતાનનું ભાઈ છે, એ સમજવું જોઈએ ને એકતા ને અખંડતા રહે એનો બીજો પાસો છે. બે વસ્તુથી આ સમૂહ શાદી અમે કરીએ છીએ.